પાછી ભેગી થોડી ઘણી વાત વાલતી હોય ને તે થોડોક ટાઈમ વધારે બોલે.
જા બેઠા પરવારે ને રોટલી લોટ બાંધો કઈ.
રોટલી લોટ બાંધવો ને.
દાંડર હતું ને બાજરાને એનો કલર બદલાગો ને જવાર લીલી લીલી થઈ ગઈ, મેં થયો ને.
સાડા ચાર પોણા પાંચ વાગ્યા ને બાર બારથી બે ચાર જોડી હતી નાખ્યું ને એ ઢારિયાનો વારો. ઢારિયા ને આજ વાયરું ને કાલ મંજુ ફી હારો મારી દીધો તો આજ નથી એક આથો દિવાળી તો હાલે ને એટલે પાછું હું તો એમ રમઠાઈને કરી દે થોડીક વાર થઈ તો તે એવા હાટું નથી ને આને નીણું કરી મોગટાની બધી ને બાર બાર છે ને કરી એક તો ખાઈ ગઈ ઈ કે પેલા નાથે નિરણ થાય ને પછી આ ઢારિયા નિરણ થાય ને રામમાં ને આજ કુંડો ક્લીન કરે હેવા ઠેગો થતી વાહન ચોખ્ખો થઈ જાય ને ને હવે ના બે ચાર જોડીઓ નાખી દઈએ એ નખાઈ જાય વાહિંદા પાંચ વાગે જાય અમારે વાહિંદા નાખી દઈએ ને તો હમણાં મોડું થઈ ગયું પાછી ભેગી થોડી ઘણી વાત વાલતી હોય ને તે થોડોક ટાઈમ વધારે બોલે. ને એમ તે બાંધી દીધા ઓલું ઢારિયામાં અત્યારે મોડે આવ્યા કે ને
આજ મોડા આવ્યો.
એમ કોઈ નહીં કે ને વહેલા મોડા આવે. કુંડામાં અમુક કુસો નાખો કુંડો ભરાય જાય કે મોટર મોટર સ્ટાર્ટ કરી દે તો રાઈટ સાથે ભરાઈ જાય. કારણ કે મોટર ભરે ને થોડીક વાર લાગે કુંડો ભરવામાં. હા ધોયો વાગ થાય ને તો હેવાર થઈ જાય એટલે એટલે જ પાણી આવે. મોટો હે થોડીક વાર લાગે ભરવા. મોટી મોટર ભરીએ ને તો તરત ભરાઈ જાય, જેમ કે મોટર વાર લાગે.
ને આ જો ખારીયું ખાય અને એને ખારીયું બહુ ભાવે. ને બીજું ને નાખ્યું તો ખરી પાણ ખીલો હોય જ કોક દી કોરો ખીલો હોય ને કે તે પોરે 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 ખાધા કરે. પછી મન થાય ને ત્યારે ખાય ને પાછી વર ઊભી જાય. અને હમણાં કીધું કે આજ રાખી બાર બાર નથી રાખી ને માખીઓ અટાણે મેં થાય ને તો માખીઓ થોડી ઘણી થાય. આ તો મસ્ત ઓગાળવા આ પીએ ને અમારે કલાક દોવામાં છે. કરક કરક તરત દે દે ને કરક એક કલાક પડે. મેન બધી કરતા આ એક વધારે.
સાડા પાંચ થઈ ગયા અને અમે વાહેદા નાખી લીધા ને એવું કંઈક હમણાં ને વાહેદા જરીક મોડેરું થઈ જાય હમણાં.
થોડાક મોડા નાખીએ કે કે મોડા નાખીએ ને તો સવારે ઓછા થાય, વહેલા નાખીએ તો સવારે થોડાક વધારે થાય. ખડેલા ન તે વાંધો ના, અઠવાડિયામાંથી ભીહું ના જોઈએ તે ચાર પાંચ જોડીઓ થાય, બહુ સાચી ન ને સુલા કર્યું ને ભીહું દોહું ને એવું કરી. આજ તો ઢાકલું થયું મહેનત તે ભીહું બહુ ઉતામળ નહીં, મેં હોય ને તો એથી વહેલા દોવાય જાય તો હા. ને ગામમાં ધૂમ બોલે તે વાતાવરણ શાંત હે ને તે સોખે સોખે સમજાય સંભળાયા. દાંડર હતું ને બાજરાનો એનો કલર બદલાઈ ગયો અને જવાર લીલી લીલી થઈ ગઈ. મેં થયો ને દાંડર ન વરે એટલા ક્યારે રેગા હતા, રેગા નતો પણ લીલું વાટવા હાટું રાખ્યું હતું, પણ મેં થયો તે પીરો કલર થઈ ગયો એનો હાવ. ને આમાં નારિયેળી એ પાસે ત્રી પણ મોટી બધી થઈ ગઈ અને જ્યાં જો ટાઈમ નથી થયો સોંપીને એને. ને ઓલી હે હાવ ઝીણકી છે, પણ આ હે ને અળવાસ હોય વધારે પડતો તે નમે ગઈ હાવ. ને બધી નારિયેળી ભેગી વાવેલ હે, પા હે ને વાહા મરે વાવેલ હે બે બે ત્રણ હે, એ બે પાહે પાહે ને આ સેટી હે. કે કારણ કે અમારે કઈ સારું હોય ને ટ્રેક્ટર કે કાઢવું હોય ને તો ખેતરમાં પાછું ટ્રેક્ટર જાય ને એવા હાટુ એવા હાટુ થોડીક જગ્યા રાખે હતી, નકર ટ્રેક્ટર ઓલી કોરથી શેરી કરો અમારે ઝાડવા હે વાંથી ત્યાં લગન હતી ટ્રેક્ટર કઈ નથી ત્યાં ખાસો રાખ્યો ને ત્યાંથી ટ્રેક્ટર ખેતરમાં લઈ જવા એટલે જાય ને વાંથી એક લીમડો ને ને નાખી જાય. બાકી બે જગ્યાએ જાય ખેતરમાં ટ્રેક્ટર, ઓલી સાઈડથી તો જાય નહીં. બધી નારિયેળ કરતા એ ઓલી નારિયેળ વધારે નારિયેળ છે બે માં આવ્યા. અમે હે ને ત્રોપા દે દઈએ, કાસા નારિયેળ લેવા આવે ને પાકલ જોઈએ એટલા નીકળી જાય, પણ કાસા વધારે પૂરતા દે દઈએ. વધારે હોય ને તો કારક હોય ને કારક ન હોય કઈ નક્કી નહીં. અટાણે પોણા આઠ વાગ્યા ને થોડું થોડું અંધારું થાય પણ અમારે રોટલા ને શાક ને એવું બાકી છે. જાય સાંયે થોડુંક કામ હતું. હા, અટાણે આવું છું કોઈ વળી ને ને રોટલો વઘારવાનો હોય પણ મોડે રોટલો વઘારો કે કે ખાવા ટાણે મજા આવે ખાવાની ગરમ ગરમ રોટલી કરવાની હે ને. હવે નવરી છે ને પરવારે ગયું ને મંજુ ફઈ ધૂપ દીવા કરી લીધા અહીંયા કા કરવાની લગભગ કરી લીધા અહીંયા સાત વાગે સાત વાગ્યા પછી એવી રીતના ધૂપ દીવા કરી ક્યારેક વહેલા મોડું થાય. ને જા બેઠા પરવારે ને રોટલીનો લોટ બાંધો કઈ અટાણે હવા આઠ વાગ્યા છે ને મારે એને રોટલો વઘારવો ને વંદના લોટ બાંધે ને એ બાજરાના બે ત્રણ રોટલા કરે ને હવાનો રોટલો પડે ને તે ડુંગળી વાળાનો કે વઘાર નાખે. ગામડા નાસ્તો બાજરીનો રોટલો, મારે ઝીણી બાજરી હતી, વધો તો હતી બાજરીનો રોટલો. ને પેલા હે ને ડોહા ગામડાનો નાસ્તો પણ કહેતા કે કે બપોર પછી સાડા પાંચ હે ને આપણે જે નાસ્તો અટાણ કરીએ ને એ રોટલો વઘારે ને પેલા બહુ ખાતા. તે હું કાચ જમી કે દુઃખનું નથી કર્યું, કારક કરીએ ને બહુ રોટલા ન હોતે કે આમ બપોરે ગરમ ગરમ કરીએ હતી, કારક વધે ને કારક ન વધે. ત્યાં જ મન થયું એમ કે દુઃખનું નથી ખાધું, મને ભાવે વંદનાને ભાવે, અમે બે તા ખાવાવાળી હોય જ. એક દોઢ રોટલો હતી વઘાર નાખે, બીજી રોટલા રોટલી થોડુંક કરી નાખી હતી બીજા બધાને હાલ.
મેં રોટલાને કટકા કરીને ડીશમાં મૂકી દીધા. હું રેકોર્ડિંગ અવાજ નાખી કે ઘંટીનો અવાજ આવતો હતો ને ગામમાં ધૂન બોલે ને એનો બહુ જ અવાજ આવતો હતો, તેવા હાટું હું બોલીને અવાજ ના આવ્યો. એ રેકોર્ડિંગ અવાજ. પેલા રોટલાને ભૂકો કરી નાખી, કટકા કરે ને તો હલબા લાગે, ડીશમાં નાખી દીધા કટકા કટકા કરીને ભૂકો કરી નાખે. ને ઝીણો ભૂકો હમણે ભાવે એવા હાટું જરી ઝીણો કર્યો ને મોટો કરીએ તો હાલે કે એમાં સાય પડે ને તેવા હાટું કોરા નથી કરવા. સાય વાળો વઘારે રોટલો કરો, વઘારે રોટલો કે અલગ અલગ નામેથી બધે આણી કે અલગ અલગ નામ લઈએ. એમ કારક ગભેડો કે ખીચડી ને રોટલો ને ભેગા વઘારે ને તો વઘારે રોટલો કોરો ભાવે તો કોરો કરે ને વધારે પૂરતો પેલા બહુ કરતા, એવું શું કરે પણ હમણાં ભાવે તે કારક કારક અમારે હોય, કારક કોઈ બહુ ન હોય. ઘરના કોઈ આડાવાળા ગયો ને બે ચાર જણા વાહે હોય ને એને ભાવતો હોય ને એના હાટું કરી નાખી. એ થોડોક કર્યો તે એ કરી નાખે ને પછી ડુંગળી વાળો કરવો તે ડુંગળી નાખવી ને ડુંગળી વગરનો થાય, ડુંગળી વાળો પણ થાય એટલે ડુંગળી વાળો મજા આવે ખાવાની, એવા હાટું ડુંગળી નાખી દઈએ. આ એને ડુંગળીનો વઘાર થઈ ગયો ને કાંઈ મસાલા જે નાખીએ ને એ નાખ્યા. ડુંગળીને ઠાવકી રોગી પકવવી એટલે પાણી નથી નાખવું, ખાલી તેલમાં સડવા દેવી. અને મેં ચટણી જરીક વધારે નાખી કે રોટલો પડે ને એટલે જરીક મોરું પડે છે, એ વાત ચટણી જરીક વધારે નાખી. ને પછી કેસવામાં મને ખાય થોડું થોડું ખાય તે જરીક તીખેરું કરીએ તો પણ હાલે.
ડુંગળી ને અસલ સડી જાય ને તો રોટલા ભેગી મજા આવે. આ રોટલા પોતો નાખી દે ને એવું તેલમાં હલાવી નાખે. શૂટિંગ કરવામાં ને હું એકલી જ છે, કેવું થાય એ જોવાનું. રાઈસી હોય ને તો શૂટિંગ કરવા લાગે. સાહ એક વાટકો નાખીને જે હું થોડોક નાખું તો રોટલો અમારો દોઢ કીધું હતું, સાજો નતો એવા હતો, દોઢ વાટકો સાયનો નાખી દે ને ઓછી સાય નાખી તો હાલે, તો થોડુંક કોરાડું થાય, એમણે કોરાડું ન ભાવે એવા હાટુ જરીક સાય વધારે નાખે તે અસલ થઈ જાય. પછી સડતા વાર ન લાગે, સાય ધીરે ગેસે થોડીક પકવા નાખે એટલે અસલ થઈ જાય. પછી આમ ઉપરથી લીલા ધાણા હોય ને તો નખાય ને, લીલા ધાણા મારા પાસે હે નહીં, હજી થોડીક સાય નાખે તો એ થઈ જાય. પછી બે ત્રણ મિનિટ થાય ને તો પાકે જાય, કે રોટલો હોય ને ભૂકો કરેલો તે સાય શું જાય ને જરીક પાકે જાય ને તો સાયનો સુગંધ ન આવે, નકર સાયનો સુગંધ આવે રોટલામાં, તો મજા આવે ખાવાની. રાઈ મેં જરીક વધારે નાખી, રાઈ વધારે નાખી ને તો મજા આવે, દેખાય અસલનું ને રોટલી થાય. ને કેસવામાં વ્યારા કરવા બેઠા. રોટલી એક બે જ હતી, રોટલી થઈ જાય ને તો પછી અમે વ્યારો કરી લઈએ. અને આ હે ને ગરમ ગરમ ખાવાની મજા આવે, ઠરે જાય ને પછી ન ભાવે.
ઘા થોડો ઘા થોડો. હમ.